જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, મેં આપ સાથે સૂતરના પવિત્રા, રેશમના પવિત્રા શેર કર્યા, એનો વિડીયો શેર કર્યો કે આપણે સરળતાથી ઘરે કેવી રીતે, આપણી પાસે બધે સાહિત્ય હોય તો આપણે કેવી રીતે પવિત્ર આપણે શ્રી પ્રભુને સ્વહસ્તે બનાવીને શ્રી પ્રભુને આપણે સાજી શકીએ. તો અહીંયા છે ને, આ છે આપણે સાટિનની જે પટ્ટી આવે, સાટિનની જે રિબિન આવે છે, તો આ હા પવિત્ર ધરાય છે આપણે આ પણ નિયમના તો સૂતરના પવિત્રા હોય, પણ આપણે આ જે હિંડોળો સજાવો કે પ્રભુને આ આપણે ફૂલના ભાવનાથી બી આવી રીતે કલરના આપણે કરી લઈએ પવિત્ર તો પ્રભુને ધરાય છે. તો કેવી રીતે પવિત્ર અહીં કરવાના છે? તો બે રંગના એ લેવાના છે. પણ હવે લેરિયું કરવાનું છે તો લેરિયું કેવી રીતે કરાય ઘણાને નથી સમજાતું. તો બે તુઈ આવી રીતે લઈ લેવાની અને વચ્ચોવચ્ચ બે અડધું અડધું, બે ભાગ અડધા અડધા લેવાના. જો મેં આપને દેખાડ્યા, એકદમ એકદમ કોર નહીં પકડવાની, અડધું બે જે બે પટ્ટી લીધી હોય બે પટ્ટીની વચ્ચોવચ્ચ, એટલે અડધું આ ને અડધું આ, આવી રીતે ધ્યાન રાખવાનું. જો હું આપને દેખાડું. હવે અહીંયા છે ને મેં મીડિયમ સાઇઝની પટ્ટી લીધી છે. આપ એનાથી મોટી એટલે જાડી લેશો તો મોટા એટલે મોટું લેરિયું થશે. તો આનાથી ઝીણી બી હોય ને એના બી લેરિયા બહુ સુંદર થાય છે. તો એ વિડીયો બી આપ સાથે ચોક્કસથી શેર કરીશ, કારણ કે એ સિદ્ધ કરવામાં બી થોડી કઠણાઈ લાગે છે કે નથી થતું, પણ ના સુંદર થાય. તો દોરો અહીંયા જાડો લેવાનો, એ હું આપને પહેલાં સજેસ્ટ કરી. દોરો લેવો ને તો એ જાડો દોરો લેવાનો અને આવી રીતે ભરીને જેટલું એકવારમાં સમય એટલું કરીને પછી આખું દોરો આખો ઉતારી લેવાનું નીચે એકસાથે, અને પછી એને આમ ગોળ ગોળ આવી રીતે જો ફેરવવાનું. જો આવી રીતે ફેરવશું ને દોરામાં ઉતાર્યા પછી એટલે આ લેરિયું થઈ જશે. તો ખૂબ સહેલું છે આપ. તો પછી આવી રીતે જ આપણે આખી દોરી, આપણે આખો દોરો આવી રીતે જ ભરી લેવાનો છે. સીધી સીધી પટ્ટી જ કરવાની છે. પહેલાં એવું નથી કે આપણે પહેલાં વચ્ચેથી સીવાનું છે ને સીવીએ પછી લેરિયું થાય, ના ના, સીધે સીધું જ એક વાર મસ્ત થઈ જાય છે. અને સાચું કહું ને, આપણે શ્રી પ્રભુને આ પવિત્ર ધરવા માટે ને સિદ્ધ કરવા છે ને, બસ વધીને આપને કહું તો અડધી કલાક થાય, અડધો કલાકે ન થાય. હું તો એમ કહીશ આપને ખાલી 15 મિનિટ જ થશે. તો બસ જો સુંદર પવિત્ર સિદ્ધ થઈ ગયા, કંઈ વાર ના લાગી. ખૂબ સુંદર રીતે અને એકદમ સરળ અને ઇન્સ્ટન્ટ રીતે આપને કહું ને, કારણ કે આજકાલના જમાનામાં તો બધું ઇન્સ્ટન્ટ બધાને જોતું હોય <laughs> તો એટલે આપણે ઇન્સ્ટન્ટ કર્યું છે. તો આખું પવિત્રું થઈ જાય. હવે જે સ્વરૂપ છે એ પ્રમાણે પવિત્ર મેં કર્યા છે, બરાબર. તો મારે તો પ્રભુ નાના સ્વરૂપ છે, બાલ સ્વરૂપ છે, તો મારે એટલા મોટા પવિત્ર ના જોઈએ, તો મેં નાનકડું જ પવિત્રું અહીંયા સિદ્ધ કર્યું. તો જ્યાંથી પૂરું થઈ ગયું હોય, તો એ જ્યાંથી પૂરી થઈ હોય ત્યાં ગાંઠ વાળી દેવાની. આવી રીતે જાડો દોરો હોય એટલે ગાંઠ સરખી વળાય, અને ઝીણા દોરામાં ગાંઠ સરખી વળાય નહીં અને પવિત્રું છે લસરતું જાય એટલે લેરાતું જાય, સુંદર થાય નહીં. તો કારણ કે આ સાટીન છે ને, સાટીન તો આમાં લસરે થાય નહીં, તો બે ગાંઠ અહીં સરખી વાળી દઈએ.
અને આમાં આપણે થોડુંક કંઈક હજી નૂતન કરીએ. એમનેમ દોરો રાખીએ તો ન સુંદર લાગે ને, તો આપણે પ્રભુને સોહાય એવું કરીએ તો પ્રભુને બી આવું કંઈક રૂચે. તો અહીંયા મારી પાસે મોતી પડ્યા છે. હવે મોતી છે, આપ પાસે ન હોય આવા મોતી તો બહુ સરળતાથી હવે ઇઝીલી માર્કેટમાં અવેલેબલ છે. તો કોઈ બી કોમ્બિનેશન લો. હવે અહીંયા લાલ અને પીરોજા કલરનું છે, તો અહીંયા મેં ગુલાબી એટલે ગુલાબી અને કેસરી અને મેં બે કલર અહીંયા લીધા છે, બરાબર? આપ કોઈ બીજા બે કલરના કોમ્બિનેશન લો, હા, પણ મોતીની સાઇઝ નાની અને મોટી હોવી જોઈએ. તો ચાર મોતી નાના અને ચાર મોતી મોટા, આવી રીતે આપણે કરીએ. અને ફરીથી હજી બીજા ચાર મોતી ઉપર, તો એ તે સર આખી થાય, કારણ કે આપણે સર કરવાની છે ને. તો બીજા ગુલાબી મેં ડાર્ક કલરના જે ગુલાબી મોતી છે એનાથી સર કરી છે. તો જો ખૂબ સુંદર અને સરળ રીતે ખૂબ સુંદર ખરેખર લાગે છે. અને સાચું કહું, જ્યારે આપ આપણી હાથે બનાવશો ને તો ખરેખર આપને ખૂબ આનંદ આવશે, કારણ કે આ મારો એક્સપિરિયન્સ છે કે જ્યારે આપણે કોઈ બી વસ્તુ આપણે હાથે કરીએ છીએ ને તો ખરેખર એનો જે અનુભવ અને એનો જે મતલબ આપને કહું ને તો બહુ જ મતલબ આપને અંદરથી ખુશી થશે કે મેં કંઈક શ્રી પ્રભુ માટે, મને પ્રભુ એટલો અધિકાર આપ્યો કે મેં પ્રભુ માટે કંઈક કર્યું છે. પ્રભુ માટે કંઈક કરવા માટે બી આપણું, કારણ કે અધિકાર વગર તો આપણી કંઈ મતલબ આપણે કહીએ તો આપણી કોઈ લાયકાત નથી કે આપણે પ્રભુ માટે કંઈ કરી શકીએ. તો આપણને પ્રભુમાં રુચિ વધે એટલે જ પ્રભુ આપણી પાસે બધું કરાવે, બાકી આપણે તો શું કરી શકવાના છીએ? તો બંને બાજુ જો આવી રીતે કરી લીધું તો આપણે ખૂબ નૂતન અને એકદમ સરળ રીતે આપણે સાટિનના પવિત્રા આપણે સ્વહસ્તે બનાવ્યા. તો આપ બી આ ચોક્કસથી બનાવજો, શ્રી પ્રભુને ધરાવજો. અને આ સૂતરના પવિત્રામાં મને વૈષ્ણવની એક આવી મૂંઝવણ આવી છે કે એને સમજાઈ નથી રહ્યું, તો હું ચોક્કસથી આપ સાથે ફરીથી હું સૂતરના પવિત્રાનો વિડીયો શેર કરીશ. તો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવે. વિડીયો ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચે અને એને ઉપયોગી થાય. ફરીથી મળશું નવા વિડીયો, નવી સામગ્રીની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.